જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં શ્રી ગુસાઈજીના બેઠકજી ખંભાત અને પચાસ વર્ષ પહેલાં બનેલું એક સત્ય_ઘટના, એ બેઠકજીની અંદર રેવાબા કરીને એક સેવાભાવી વૈષ્ણવ માજી હતા, એને અદ્ભુત અનુભૂતિ થઈ. એ સત્ય ઘટનાનો આપણે આ સત્સંગરૂપી Pushti Satsang Sagar ચેનલમાં અત્યારે આ લેખ રજૂ કરીએ છીએ. તો એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે ખંભાત શહેરની અંદર શ્રી ગુસાઈજીના બેઠક જે આવેલા છે અને આ અદ્ભુત અનુભૂતિનો પ્રસંગ વર્ણવતા મને પણ આનંદ થાય છે, કેમ કે સાત વખત ખંભાતમાં ગુસાઈજી પધારી ચૂક્યા છે જે તે વખતે, અને ત્યાં બેઠકજીમાં પ્રત્યક્ષ બિરાજે છે. એ પ્રતીતિ દરેકને થાય જ છે જ્યાં બેઠકજીમાં જાય, ચરણસ્પર્શ કરવા જાય તો. આવી આ પાવન ભૂમિમાં પ્રભુ સાથે નિકટનો નાતો જોડનાર પરમ ભગવદીય એવા રેવાબાને આપસીનો સાક્ષાત્કાર થયેલો હતો. એવો એક શ્રી ગુસાઈજીનો અનુભવ થયો એને. આશરે પચાસથી પણ વધુ વર્ષનો આ પુરાણો પ્રસંગ છે. સત્ય_ઘટના પર આધારિત આ વાત છે. તો પ્યારા વૈષ્ણવો, આ બધાને ખંભાતનો અલૌકિક પ્રસંગ ક્યાંય પણ વાંચવા મળ્યો હોય છે. રેવાબા એક મર્યાદી વૈષ્ણવ, ચુસ્ત રીતે દરેક સિદ્ધાંતોનું પાલન કરનાર. બસ હું અને મારો વલ્લભ, અન્ય કશું મને મુજને ભાવે નહીં, આ જ એનો જીવન મંત્ર હતો. સમગ્ર જીવન પ્રભુ સેવામાં જ વ્યતીત કરેલું. પરોઢિયે વહેલા ઉઠી પોતાના ઘરના ઠાકોરજીને જગાડી સેવા પહોંચી અને ચાલતા ચાલતા બેઠકજી પહોંચે. ઉનાળો હોય, શિયાળો હોય, ચોમાસું હોય, નિત્યનો ક્રમ, કોઈ પણ ઋતુ હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય, પરંતુ એક ધાર્યો અવિરત નિત્ય ક્રમ એનો કે શ્રી ગુસાઈજીના બેઠકજીએ જઈ અને ત્યાં સેવા કરે. કોઈ કશું ન બોલે, નિર્ભયપણે જાય. હા, તે વખતે તો રસ્તા પણ કાચા અને ખાબડ ખુબડ. પચાસ વર્ષ પહેલાં તો ક્યાં બધી વીજળીની લાઇટની ક્યાં સુવિધા હતી કે એવા રોડ રસ્તા સારા હતા. ક્યારેક વીજળી વેરણ થાય તે કહી શકાય નહીં, કોઈ વાહનની પણ ક્યાંય સગવડ નહીં. પણ રેવાબાને કશાયની જરૂર નહીં, તો તો નિત્ય નિરંતર પ્રભુ સ્મરણ કરતા ચાલતા જતા બેઠકજીએ. બેઠકજીમાં જઈ અને બુહારી કરવાની સેવા એ વર્ષોથી કરે. ચોખ્ખીને ચણક બેઠકજી રાખે, ક્યાંય પાંદડું, કૂચો, કાકડી કાંઈ પણ રહેવા ન દે. ખંભાતના શ્રી ગુસાઈજીના બેઠકજીની જગ્યા પણ વિશાળ છે.
આટલી મોટી જગ્યાને ચોખ્ખી રાખે અને ખબર રાખે. રેવાબા કહે છે કે મારા ઠાકોરજી બહાર ખેલવા પધારે, ફરવા પધારે તો તેમના શ્રીચરણને ધૂળની કે રજકણ ચોંટી ન જાય, તેઓના શ્રી અંગને મેલું થતાં શી વાર લાગે, પ્રભુ તો કોમલ છે. આ એનો બાલભાવ શ્રી ગુસાઈજીમાં. એટલે જેવું ઘર આંગણું તેવું જ ચોખ્ખું રાખવાનું. ભાવના કેટલી ઊંચી હતી એ માજીની. બીજા કામ પણ બેઠકજીમાં કરે, બીજી સેવાનો પણ લાભ લે, પ્રભુ સાથે મનથી વાતો કરતા જાય, પ્રભુના દર્શન કરી કૃતાર્થ થાય અને ત્યારબાદ ઘેર પાછા ફરે. હવે રોમાંચક ઘટના હવે બની. રેવાબાની કસોટીનો દિવસ આવ્યો. અવિરત નિત્ય પ્રણે એનો આ ક્રમ બેઠકજીની સેવા કરવાનો, ઘરના ઠાકોરજીની સેવા પહોંચીને બેઠકજીએ જાય. પણ કેટલી દ્રઢતા છે આનામાં, એ પ્રભુ પરીક્ષા પણ કરે ને. રોજના ક્રમ મુજબ સવારે ઉઠ્યા, પરંતુ ઘડિયાળ સામું કે કાંઈ જોયું નહીં, સમયનું ભાન ન રહ્યું, કાંઈ ખબર નહીં રહી સમયની કેટલા વાગ્યા હશે. તેમની ટેવ મુજબ ઉઠી પોતાના ઘરના ઠાકોરજીની સેવા પહોંચી અને બેઠકજીમાં જવાની વાટ પકડી. ખબર નથી સમય કેટલો થયો, પણ હજી તો રાત્રિના ત્રણ જ વાગેલા. ઘોર અંધારી રાત હતી. પ્રભુ સ્મરણ કરતા કરતા તેઓ ચાલી નીકળ્યા. આસપાસનું અંજવાળું ક્યાંય ક્યાંક ક્યાંક ડોકિયા કરે. પ્રભુની સાથે, પ્રભુ જેની સાથે છે તેને કેવી બીક, એવા નિર્ભય હતા. બિલકુલ નિર્ભય બની શ્રી કૃષ્ણ શરણમ મમ આ અષ્ટાક્ષર મંત્રનો જાપ કરતા કરતા તેઓ બેઠકની તરફ આગળ ચાલી નીકળ્યા. પરમ કૃપાળુ શ્રી ગુસાઈજી, પ્રભુ હું તો તારા આશરે આવી રહી છું, મારી સાથે રહીજે હો. આવું એનું ભોળપણ. શ્રી ગુસાઈજીનું શરણ લીધેલું હતું, પણ ત્યાં તો એકાએક વરસાદ શરૂ થયો. વર્ષા ઋતુનું આગમન થઈ ચૂક્યું હતું. તેથી શું થાય, ધીમી ગતિથી પડતા વરસાદે વરસાદે ઝડપ પકડી અને વીજળીના કડાકા અને ભડાકાના ચમકારાથી બિહામણું દ્રશ્ય ખડું થઈ ગયું. સુમસાન એવી ઘોર અંધારી રાત. થોડું આગળ વધ્યા અને પાણીના વેણે જોર પકડ્યું. રસ્તા કાદવ કાચા, તેથી કાદવ કીચડથી રસ્તો ભરાઈ ગયો અને રેવાબા ત્યાં ફસાઈ પડ્યા. આગળ જવાનું શક્ય જ નહોતું, પણ પ્રભુ સ્મરણ ચૂકતા નહોતા. ભયંકર વાતાવરણમાં પણ રેવાબા નિર્ભય બની પ્રભુને પોકારવા લાગ્યા અને આજીજી કરવા લાગ્યા કે મારા વાલા પ્રભુ, આટલા વર્ષોથી નિયમિત આવી છું અને મારો આ સેવાનો ક્રમ તૂટ્યો નથી, પણ આજે હું આગળ કેવી રીતે વધું એ સમસ્યા છે. કશું મને કંઈ સૂઝતું નથી, હું શું કરું?
તારા દ્વાર સુધી પહોંચવા તારો જ સહારો જોઈશે. તું મને રસ્તો બતાવ. મને ખબર છે કે તને મારી ચિંતા થતી હશે. હું પ્રતીક્ષા તો કરીશ જ, મારો તારણહાર તો તું જ છે. આવું મનમાં સ્મરણ કરે છે શ્રી ગુસાઈજીનું, ઠાકોરજીનું. વીજળીના ચમકારામાં દેખાયું કે હજી બેઠકજી તો ઘણા દૂર છે. વીજળીનો ચમકારો થયો એટલે અંજવા પડે, એટલે એ અંજવાસમાં બેઠકજી ઘણા દૂર છે દેખાણું. રેવાબા મૂંઝાયા પણ ડેગા નહીં. તેમનો વિશ્વાસ અડગ હતો. શ્રદ્ધા અને સબૂરી ધીરજ તેમના સાથીદાર હતા. બસ મોટેથી સર્વોત્તમ સ્તોત્રનું ગાન કરવા લાગ્યા. વરસાદથી ભીંજાઈ ગયા, ધ્રુજવા લાગ્યા, શરીર ઠૂઠાવા લાગ્યું, ઠંડી લાગી ગઈ, ચલાતું નહોતું, દેખાતું નહોતું, એક જગ્યાએ ફસાઈ પડેલા. હવે શું થશે? પ્રભુને કરવું હોય તે કરે. ભક્તના તારણહાર, ચિંતાને હરનાર શ્રી ગુસાઈજી પ્રભુ કેટલા દયાળુ છે. ભક્તની કસોટી કરે એને પાર પણ ઉતારે. પોતાના કરવા હોય તેની જ કસોટી કરે. આ બાજુ હવે પ્રભુને પણ પોતાના ભક્તની ચિંતા થઈ. પ્રભુ નિજ ભક્તને દુઃખી હોય કે મુશ્કેલીમાં હોય તો તે કેવી રીતે જોઈ શકે? ભક્તની વારે દોડવું જરૂરી હતું. રેવાબાએ શ્રી ગુસાઈજીનું શરણ લીધેલું હતું. માત્ર એક જ પૂર્ણ આસ્થા હતી, અટલ વિશ્વાસ અને અતૂટ શ્રદ્ધા હતી. નિરંતર પ્રભુની પરીક્ષા કરતા રેવાબાને આવી વિકટ વિસામણમાં કેટલી વાર જોઈ શકે? એ મદદે પહોંચે જ. અને અચાનક વરસાદે વિરામ લીધો, પણ રસ્તો બધોય પાણીથી ભરચક હતો, કંઈ સૂઝતું નહોતું ક્યાં ચાલવું. રેવાબાને હાશ થઈ. ત્યાં તો એક નાનકડો તેજસ્વી બાલક હાથમાં એક દીવડો અને લાકડી લઈ અને આવી પહોંચ્યો અને અવાજ કર્યો, અરે મૈયા, મેરે પીછે પીછે ચલી આ, તુમકુ પ્રભુ કે દ્વાર પહોંચાવ દૂંગો. કોયલનો મીઠો સમો મધુર રણકારો હતો એ અવાજમાં. રેવાબા કહે, અરે બેટા, તું કોણ છે અને આટલી રાતે આવા વરસાદમાં ક્યાં ને કેવી રીતે આવ્યો? રેવાબાએ પ્રભુને પૂછ્યું. અભી કુછ મત પૂછો, બસ જલ્દી સે આ જાઓ. અને રૂપાળા અલૌકિક બાળકની પાછળ રેવાબા થોડી મિનિટોમાં તો બેઠકની દ્વારે કઈ રીતે પહોંચી ગયા એ ખબર પણ ન પડી. બેટા હવે બોલ, આગળ પૂછે ને ત્યાં તો બાળક અદ્રશ્ય, ગાયબ. રેવાબાને ભાસ થયો, હાશકારો થયો. ઓહો હો, ચોક્કસ આ મારા પ્રભુએ જ મારો મારા માટે પરિશ્રમ લીધો અને મને અહીં પહોંચાડી. પણ હું તો એનો હાથ પણ ન પકડી શકી, નયનથી નયન પણ ન મિલાવી શકી. તેણે તો મારો નાતો નિભાવ્યો. હું કેટલી કમનસીબ કે માયાના આવરણને કારણે પ્રભુને પામી ન શકી, તેને ઓળખી ના શકી.
મને અદ્ભુત અનુભૂતિ કરાવી. રેવાબાનું હૃદય કલ્પાંત કરવા લાગ્યું, મન વિચાર વમળમાં અટવાઈ ગયું. પછી થોડા સ્વસ્થ થઈ અંદર બુહારી કરવા ગયા ત્યારે મુખિયાજીએ કહ્યું કે રેવાબા, હજી તો પાંચ વાગશે, કેમ આટલા બધા વહેલા આવ્યા જ? અરે મારા પ્રભુને મળવાની ઉતાવળમાં મેં ઘડિયાળ સામે નજર પણ ન માંડી, મને તો સમયની કશી ભાઈ ખબર નહોતી. પછી વરસાદમાં વરસાદી તોફાને પ્રભુને મિલન મને થયું અને ભાઈ હું આવી પહોંચી, પણ બધી એ વાત એને રેવાબાએ બધું એ ગુપ્ત રાખ્યું કે આ રીતનો પ્રસંગ એને પણ કંઈ વર્ણવો પ્રભુનો સાનુભાવ થયો એને કીધું નહીં મુખિયાજીને. તો આ એક સત્ય_ઘટના ખંભાતના બેઠકજીની, શ્રી ગુસાઈજીના બેઠકજીની, રેવાબાના એક સેવાભાવી વૈષ્ણવના સત્ય ઘટનાનો પ્રસંગ હતો. શ્રી વલ્લભાધીશ કી જય.